અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ તથા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે સુરત જિલ્લાના વિકાસની ગાથા રજૂ કરતી વિકાસ વાટિકા પુસ્તિકાનું કલેક્ટર કચેરી ખાતે વિમોચન કરાયું હતું.
સુરતની વિકાસગાથા રજૂ કરતું પુસ્તક વિકાસ વાટિકા, જેમાં સુરતમાં 2023 અને 24ના વર્ષ દરમિયાન થયેલા વિકાસ કામોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે, જેનું વિમોચન નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ તથા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કલેક્ટર કચેરી ખાતે વિમોચન કરાયું હતું. આ પુસ્તિકામાં સુરત જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા વર્ષ 2023-24 દરમિયાન કરવામાં આવેલા વિકાસ કાર્યો, સરકારની યોજનાકીય સિદ્ધિઓ, સુરતની તસવીરી ઝલક, વૈવિધ્યસભર વિકાસોની સિદ્ધિઓનું ઉજાગર કરવામાં આવી છે. ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સુરત શહેર અને જિલ્લાને વિકાસના કામોની સોગાત આપી છે, જેની વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવી છે. તેમજ રાજ્યપાલની અધ્યક્ષતામાં યોજાયેલા પ્રાકૃતિક કૃષિ સંમેલન વિશે રસપ્રદ વિગતો આવરી લેવામાં આવી છે. આ વિકાસ વાટિકામાં સુરત મહાનગરપાલિકાના યુસીડી, પંચાયત સિંચાઈ વિભાગ, પ્રાકૃતિક ખેતી, ફૂડ એન્ડ ડ્રગ્સ જેવા વિભાગો દ્વારા કરવામાં આવેલ કામગીરીની રજૂ કરવામાં આવી છે. વધુમાં આ પુસ્તિકામાં સુરત જિલ્લાના પશુપાલકો સુદૃઢ પશુપાલન કરીને ઉત્તમ આવક, સમૃદ્ધિ મેળવી રહ્યા છે તેની વિકાસગાથાઓ, સુરતના પ્રવાસન સ્થળો, રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ફ્લેગશિપ પ્રોજેક્ટોની વિગતો પણ આવરી લેવામાં આવી છે.